તો મિત્રો, સૂતા હતા જુનાગઢ અને ઉઠ્યા ને ત્યાં જોયું ને તો ભગવતી અન્ન ક્ષેત્રમાં પહોંચી ગયા છે, એ પોરબંદર સીધા જ. તો ચાલો આપણે અંદર મુલાકાત લઈએ. હરતું ફરતું અન્ન ક્ષેત્ર છે, શ્રી ભગવતી અન્ન ક્ષેત્ર પોરબંદરમાં આવેલું છે ને આપણે રસોઈ કેવી રીતે કરે છે એ બધી આજે એની મુલાકાત લેવાની છે. તો બન્યા રહેજો આગળના વિડીયોમાં અને હાલો આવી જ જાઓ. તો આ એનું મેન ગેટ છે અને આ એમના વાહન છે કે જેમાં બધું ભોજન તૈયાર કરી અને પછી બધા જ જે લોકો હોય એમને પૂરતું ભોજન ન મળી શકતું એમને જમાડે છે. તો આપણે જોઈ લઈએ કે રસોઈ કેવી રીતે બને છે. આપણે હવે જઈએ એના રસોડામાં કે જ્યાં બધી જ બહેનો મળીને રસોઈ બનાવે છે. અન્નક્ષેત્રની કઈ રીતે બનાવે છે, શું છે, આપણે બધું જાણી લઈએ હવે. તો આ જો, આ શેના માટે સમારેલા છે દાદા?
ચણા બટાટાનું શાક.
આજે ચણા બટેકાનું શાક છે બપોરે જમવા માટે અને બટેટા અહીંયા સુધારાય છે એ પણ જોઈ લો. અને આ શું કરો છો તમે? રોટલી. તો બહેનો મળી અને રોટલી બનાવે છે અને એ પણ શુદ્ધ, જેવી આપણે ઘરે બનાવી એ જ રીતથી ને એ જ સ્ટાઇલથી પણ રોટલી બને છે, એટલે જમવાનું પણ શુદ્ધ જ બનાવે છે અને પૂરી ચોખ્ખાઈથી. આ બાજુ જો ભાત પણ રેડી થઈ ગયા છે, દાળ ભાત માટેના ભાત બફાઈને. આ બાજુ છે, આપણે જોઈ લઈએ આપણી હાથે જ કે આ બાજુ છે એ દાળ.
તો બેનો, આ ટોટલ કેટલા વ્યક્તિઓનું જમવાનું બને છે? 1200 વ્યક્તિનું.
તો મિત્રો, જો આપણે જોઈ લઈએ કે દાળ પણ અહીંયા રેડી થઈ ગઈ છે ભોજન માટેની અને આ છે રોટલીનું મશીન, એમાં આગળ આપણે રોટલી તૈયાર કરશું. લોટ બાંધવાનું પણ અહીંયા મશીન છે. આ મશીન છે જેમાં લોટ બંધાય છે, પણ લોટ અત્યારે બંધાઈ ગયો છે એટલે લોટ આ બાજુ છે, રેડી થઈ ગયો છે. અને રોજ જે 1200થી વધારે લોકોનું અહીંયા જમવાનું બને છે. ચોખ્ખાઈ, આપણે ઘરે પાંચનું બનાવવું હોય ને તો આટલી ચોખ્ખાઈ મેં હજી ઘરે નથી જોઈ, ખુદના રસોડામાં કે બીજે ક્યાંય પણ એટલી ચોખ્ખાઈ છે. તમે ચોખ્ખાઈ પણ જોઈ લો રસોડાની.
તો રોટલી કઈ રીતે બને છે એ હવે આપણે જોઈએ. ઓટોમેટિક મશીનમાં રોટલી બને છે. અહીંયા સીધી રોટલી ના લુવા મૂકવામાં આવે છે, ત્યાંથી વણાઈ જાય છે રોટલી એની રીતે અને પછી અહીંયા સીધી શેકાઈને નીકળે છે. ઘી લગાવીને વ્યવસ્થિત રીતે રોટલી એકદમ ઝડપથી બની જાય છે.
ત્યારબાદ આપણે જોઈ લઈએ કે આ ચાનું મશીન છે અને આ બાકી બધી વસ્તુ છે, રસોડામાં જરૂરિયાતની જે વસ્તુ હોય એ છે. અને બાકી અહીંયા એવું મોટું વિશાળ ભોજનાલય છે કે જેમાં બધી વસ્તુ સ્ટોરેજ કરેલી છે. અહીંયા પણ ગેસ છે અને આ બધા આપણે અનાજ જે આવેલું હોય એ છે. દેશી ચણા છે આમાં.
આમાં કાબુલી ચણા છે. જો તમને એ પણ બતાવી દઉં કે અનાજ પણ એકદમ વ્યવસ્થિત રીતે અને ચોખ્ખાઈથી એકદમ સરસ રીતે સાફ કરીને ભરેલું છે બધું. આમાં મગ છે, આમાં દાળ છે, ચણાની દાળ છે. આ બધી જ વસ્તુ તમે નજીકથી પણ જોઈ શકો છો કે એકદમ ચોખ્ખી વસ્તુ છે કે જેવી આપણે ઘરે યુઝ કરતા હોય ને એવી વસ્તુ છે. બેસ્ટ ક્વોલિટીની વસ્તુ છે બધી જ. જોઈએ એક એક વસ્તુમાં અમે અમારી રીતે આવ્યા છીએ, અચાનક જ આવ્યા છીએ અને અચાનક જ એ લોકોને અમે પૂછ્યું નથી કે અમારે વિડીયો બનાવવો છે એમ, અને અમારી રીતે શૂટિંગ શરૂ કરી દીધું હતું. એમાં ભૂંગળા છે.
બધી જ વસ્તુમાં ચોખ્ખાઈ એટલી છે ટૂંકમાં એમ કે અચાનક તમે આવી અને જોઈ શકો છો કે કઈ રીતના અન્ન ક્ષેત્ર ચાલે છે. એટલે લોટ પણ ઘરે જ દળાય છે શુદ્ધતાથી. ઘરે મતલબ અહીંયા અન્ન ક્ષેત્રમાં જ દળાય છે એમ. અન્ન ક્ષેત્ર છે પણ બોલાઈ જાય છે ઘર, કેમ કે ઘર જેવી જ ફિલિંગ આવે છે. અને આ ગાંઠિયા બનાવવા માટેનું મશીન છે, એમાં ભોજનમાં ગાંઠિયા પણ આપવામાં આવે છે, એટલે એના માટે મશીન છે. પછી જે આપણે ભોજન કરીને પીવા માટે પાણી જોઈએ એના માટે પણ વ્યવસ્થા છે. એના માટે આ બોટલ છે, જે ફિલ્ટરાઇઝ કરેલું પાણી હોય, શુદ્ધ પાણી એકદમ, એ પાણીની બોટલ પણ એક સાથે આપવામાં આવે છે. મકાનને ઘર બનાવવા માટે પણ સારી સારી વસ્તુઓની જરૂર પડે છે, પણ એમાં ભગવાન હોવા જરૂરી છે. એમ જ અન્ન ક્ષેત્રમાં પણ વિશાળ એવું મંદિર બનાવેલું છે, તો આપણે મંદિરમાં આવી અને દર્શન કરી લઈએ અને તમે બધા પણ દર્શન કરી લેજો. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ ભગવતી અન્ન ક્ષેત્રમાં અને અહીંયા અમને મળી ગયા છે મોટા દાતાશ્રી. તો આપણે દાતાશ્રીને પૂછીએ કે કઈ જગ્યા પરથી આવ્યા છે. તો જય શ્રી કૃષ્ણ દાદા, અને તમે કઈ જગ્યાથી આવ્યા છો?
જય શ્રી કૃષ્ણ. અમે યુકે આવ્યા છે.
યુકે થી દાદા આવ્યા છે. એટલે એવું નથી કે ખાલી આપણા અહીંના લોકો જ આમાં દાન કરે છે, વિદેશથી પણ દાન આવે છે. અને એવું નથી કે ખાલી ઓનલાઈન દાન આવે છે, અહીંયા આવીને પણ રૂબરૂ દાન કરે છે લોકો. તો તમે અહીંયા કયા માધ્યમથી પહોંચ્યા?
આ સંસ્થાનું પણ અહીંયા રૂબરૂ ક્યારે પહોંચાણું નહોતું, એટલે આજે પહેલી વખત હું રૂબરૂ આવ્યો તો મને લાગ્યું કે ના, બધું વ્યવસ્થિત છે કામકાજ અને ભગવાનની દયાથી આમ નામ જ રહે. બસ.
પણ સારું કરીએ તો એના માટે આપણને એવોર્ડ મળતા હોય છે. તેમ આ ભગવતી અન્ન ક્ષેત્રમાં જ અમને આવીને ખબર પડી કે કેટલા વિશાળ તો એમને શિલ્ડ મળેલા છે. એની પણ હું તમને બતાવી દઉં કે જાણકારી આપી દઉં કે અન્ન ક્ષેત્રના સારી પ્રવૃત્તિથી, એના સારા કાર્યથી એમને એવોર્ડ મળેલા છે. તો આ બધા જ જોઈ લો, તમે નજીકથી જોઈ લેજો કે આટલા શિલ્ડ મળેલા છે. એવોર્ડને પાત્ર કામ હોય ત્યારે જ એમને શિલ્ડ મળતા હોય અને એમ પણ એક બે નહીં, ઘણા બધા શિલ્ડ મળેલા છે.
પોરબંદર અમે જ્યાં આવ્યા છે ત્યાં અમે બધી મુલાકાત લેતા હતા અને ત્યાં એટલા મસ્ત સૂત્ર છે જે વાંચીને મને એમ થયું કે નહીં, તમારા સુધી પણ આપણે પહોંચાડવા જોઈએ. તો સૂત્રો એવા છે કે અહીં કોઈની વાત કરવી નહીં. પેલી મેન વસ્તુ તો એ છે કે અહીંયા આવીને કોઈની વાત જ નહીં કરવાની, નિંદા એવી નહીં કરવાની એમ. પછી બીજું છે, મારા જેવું કામ હોય તો કહેજો અને વિનંતી કે તમારું જ કામ છે, શું કામ કરી આપશો બોલો. તો અહીંયા આવી અને તમારે કોઈની મદદ કરવી હોય તો તમે કરી શકો છો. એક્ઝામ્પલ તરીકે આપું તો આર્થિક સહાય કરી શકો છો, એ તો ઘરે બેઠા કરી શકો છો તમે કોઈ દાન કરવું હોય તો. પણ અહીંયા આવીને તમને એમ થાય કે ભાઈ આપણે દાન નથી કરી શકીએ એમ, તો અહીંયા આવીને કોઈ કાર્યમાં ભાગ લેવો હોય તો તમે કાર્યમાં ભાગ પણ જોડાઈ શકો છો. એક દિવસ બે દિવસ માટે કામ પણ અહીંયા આવીને કરી શકો છો. અને અહીંયા મેન વસ્તુ એ છે કે અહીંયા આવીને વ્યસન કરવું નહીં. એ પણ એક વાત છે કે અહીંયા આવીને આ જગ્યાની અંદર તમારે કોઈ પણ જાતનું વ્યસન કરવાનું નથી. અને મેન વાત તો એ બીજું એક સૂત્ર, પોરબંદરની શરૂઆત થઈ ને ત્યાંથી તમારા કાનમાં એક શબ્દ પડશે કે રામે દીધો રૂડો રોટલો, રામે દીધો રૂડો રોટલો, એટલે ભગવતી અન્નક્ષેત્ર. એ અવાજ તમને જ્યાંથી સંભળાય ને એટલે સમજી જવાનું કે અહીંયા ભગવતી અન્નક્ષેત્રનું વાન છે ને એ ભૂખ્યા લોકોને જમાડી રહ્યું છે. ત્યાંથી પોરબંદરની ઓળખાણ શરૂ થઈ જાય છે. આખા પોરબંદરમાં તમે એન્ટર થાવ અને પોરબંદરની બહાર જાવ એટલે એ તમને અવાજ સંભળાતો બંધ થઈ જાય અને અંદર આવશો એટલે તમને આ અવાજ તમારા કાનમાં ગુંજવા લાગે. આપણે હવે બાપુની મુલાકાત લઈ લઈએ.
જય સિયા રામ.
જય સિયારામ બાપુ.
જય સિયારામ બેટા.
થોડાક એવા મારા મનમાં પ્રશ્ન છે અને તમારા મનમાં પણ હશે, જે આપણે બાપુ જોડે વાતચીત કરી અને એમને પૂછી લઈએ કે બાપુ, આ અન્ન ક્ષેત્ર છે જે એ હરતું ફરતું કેમ છે?
જી બેટા, પહેલાં તો તમારી ભાવિસા અને વિશાલ પટોલિયા ચેનલની સ્વાગત છે અહીંયા પોરબંદરની ધરતી ઉપર. અને તમે તો દેશ વિદેશમાં કેટલી જગ્યા સુધી આ ચેનલના માધ્યમથી નેટના પ્રસારણની પાંખોથી ફેલાયેલા છો. તમને એક સાધુવાદ છે, ધન્યવાદ છે. અહીં હરતું ફરતું આખું અન્નક્ષેત્ર, એનું કારણ એ છે બેટા કે અહીંયા સમજી લ્યો કે ખાલી બેનર મારેલું હોય શ્રી ભગવતી અન્નક્ષેત્ર, તો અંધ માણસ અહીંયા આવી શકે નહીં.
બરાબર છે.
અપંગ પણ આવી ન શકે, જે પરમસ પાગલ લોકો છે એ પણ ના આવી શકે, નિરાધાર માણસો હોય એ પણ ના આવી શકે. એટલે આપણે અહીંયા રસોઈ બનાવી અને જ્યાં રહેતા હોય ત્યાં થાળી બનાવીને આપણે આપી આવીએ છીએ. એટલું હરતું ફરતું, એટલું પોરબંદરમાં 3 ગાડી બપોરે, 3 ગાડી સાંજે, 600 માણસનું બપોરે બને છે, 600 માણસનું સાંજે બને છે. અને એ 600 600 લોકો કાં તો અંધ હોય છે, કાં તો અપંગ હોય છે, કાં તો પરમસ પાગલ હોય છે, કાં તો નિરાધાર હોય છે. અને હંમેશા ભૂખ્યા લોકો સુધી પહોંચવું એ બેટા એક આપણી એક સ્વાભિમાનતા છે. અને સાથોસાથ જ્યાં જરૂરિયાત હોય ત્યાં સુધી, એટલા માટે આપણે શ્રી ભગવતી હરતું ફરતું અન્નક્ષેત્ર રાખ્યું.
હા, હરતું ફરતું છે અન્ન ક્ષેત્ર છે, એના લીધે ઘણા લોકોને ફાયદો થઈ શકે, કેમ કે અહીંયા આવી ન શકે એ બધાને તમે જણાવ્યું એ બરાબર.
જી બેટા,
પણ આ કેટલા વર્ષથી અન્ન ક્ષેત્ર ચાલે છે તમારું?
અન્નક્ષેત્ર આપણે અત્યારે ચોથા વર્ષમાં પ્રવેશ થાય છે અને પોરબંદરમાં કોઈ અંધ હોય, અપંગ હોય, નિરાધાર માણસ કોઈ ભૂખ્યો ન સુવે એના માટે હંમેશા અમે અને અમારી આ સેવકગણ ટીમ છે બધી સતત અમે જાગતા રહીએ છીએ.
પછી અહીંયા ડોનેશન કઈ રીતે આવે છે? તો
ડોનેશનમાં બેટા એવું છે, કોઈ નેટના માધ્યમથી ડોનેશન કરે છે, કોઈ અહીંયા રૂબરૂ આવીને પણ ડોનેશન કરે છે અને બીજા નંબરમાં અહીંયા ગુપ્તદાન સ્વીકારવામાં આવતું નથી. દાખલા તરીકે કોઈ 50,000 મૂકી જાય, ભાઈ ગાદલાને ઘર નીચે આવી ગયા ને હવે આ થઈ ગયું, એવી રીતે નહીં. તમે તારીખ લખાવો, 1 તારીખ લખાવો, 2 તારીખ લખાવો, 4 તારીખ લખાવો, એવી રીતે જે તારીખો લખાય છે અને એનું મેનુ પણ જે દાતા હોય ને એ જ પણ કહે કે આજના ભોજન અમારે આપવું છે તો અમે જલેબી બનાવી, મોહનથાળ, ગાંઠિયા, જે મેનુ કહે એ મેનુ બનાવી અને જમાડી, એનો વિડીયો બનાવી, એનો ફોટો બનાવી અને એને અમે મોકલી દઈએ કે આજનું જમણવાર તમારું થઈ ગયું છે.
થઈ ગયું છે.
જી બેટા.
અને બાપુ, તમારે કઈ અમારા દર્શક મિત્રોને કહેવું છે તો કહી શકો.
હા, મૂળ વાત એ છે કે કબીર કહત કમાલ કુ દો દોનો બાતા કી સીખ લે કે કર લે સાહેબ કી બંદગી ઓર ભૂખે કુ અન્ન દે. એક હરિભજન અને એક ભૂખે કુ અન્ન દે. જ્યાં ભૂખ્યા માણસ હોય, જરૂરિયાત હોય, એ અહીંયા જઠરાગ્નિ યજ્ઞ ચાલુ છે અને અહીં અમે તો નિમિત્ત માત્ર છીએ. લીરબાઈ માતાજી, ભૂતિયા માતાજી, સોનલ માતાજી, અન્ય દેવીઓની અહીં સ્થાપના છે. ત્રિકમચાર્ય બાપુની અહીંયા સ્થાપના છે, રામ ભગવાનની સ્થાપના છે અને એ લોકોના આશીર્વાદથી જે દાતાઓ જે દાન આપે છે એને ખૂબ ખૂબ સાધુવાદ. કારણ કે તમે જો દાન આપો છો તો અમે બનાવી બનાવીને અહીંયા અમે પીરસી અને લોકો સુધી પહોંચીએ છીએ. દાતાઓને માતાજી, માં લીરબાઈ, માં સોનલ, માં ભૂતિયાઈ ખૂબ ધન આપે અને સુખ સમૃદ્ધિ આપે એવા મારા શુભાશીષ છે. સાથોસાથ હું એકલો એ કરી શકવાનો નથી, મારી 21 માણસોની ટીમ છે. એ બધા માણસો સવારથી માંડી અને સાંજ સુધી પોતાનું સમજી અને જે કાર્ય કરે છે એ ટીમને પણ હું સાધુવાદ આપું છું, દાતાઓને પણ સાધુવાદ આપું છું અને આપની ચેનલને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બીજી રોટલી લઈ આવો.
હાથેથી જમવા માટે ગાય માતાજી જો અંદર સુધી બાપુ બેઠા હતા ને અચાનક જ અંદર આવી ગયા છે, એમની હાથે એમનો ટાઈમ થયો ને જમવાનો એટલે, અને શાંતિથી બાપુના હાથે જમે છે. નો ટાઈમ 11:30 વાગ્યાનો છે અને 11:15 જેવું થયું છે અને બધી જ વસ્તુ પેક થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લઈએ કે આજના બપોરના મેનુમાં શું જમવાનું છે. તો બટેકા ચણાનું શાક છે, પછી દાળ છે, ભાત છે, દાળ અને ભાત બંને મતલબ, પછી બુંદી છે અને સ્વીટમાં ગુલાબજાંબુ છે. આ બાજુ ચવાણું કહેવાય, ચેવડો એ છે અને રોટલી છે.
તો મિત્રો, એક વ્યક્તિથી તો કંઈ થવાનું નથી, એટલે આ બધી જ રસોઈ ને બધું જ કાર્યકર્તાઓ અને રસોઈ બનાવવાવાળા બધા જ ને આપણે એક સાથે હવે મળી લઈએ. તો જો આ બધી બહેનો છે કે જે રસોઈ બનાવીને તૈયાર કરે છે. પેલી બાજુ જે ભાઈઓ ઊભા છે એમાંથી લોકોને પહોંચાડે છે ત્યાં સુધી, અને એની બાજુમાં છે એ બધા કરતા હરતા છે અહીંયાના.
રામે
રામે દીધો છે રૂડો રોટલો, કોઈને ખવડાવીને ખા. રામે દીધો છે રૂડો રોટલો, દીધો છે રૂડો રોટલો, એ કોઈને ખવડાવીને ખા, દઈને રાજી થા.
રામે
રામે દીધો છે રૂડો રોટલો.
તૈયાર થઈ ગઈ છે અને હવે લોકો સુધી પહોંચાડવા માટે, ભૂખ્યાઓને ભોજન આપવા માટે બધી જ વસ્તુ અહીંયા મુકાય છે. આજના બપોરના દાતા છે ને એ જીયાબેન ભરતભાઈ મોઢવાડિયા છે. એમનો આજે જન્મદિવસ છે અને એ રહેવાસી છે યુકેના, અને આપણા ભગવતી અન્ન ક્ષેત્રમાં એમને આ બર્થડે તરીકે આજે એ બધાને જમાડવા માટે ઈચ્છતા હતા, તો એના દ્વારા આજનું ભોજન આપવામાં આવશે બધાને. પછી આપણે કોઈને બર્થડે હોય કે એનિવર્સરી હોય લગ્નની, પછી કોઈ એવી તિથિ હોય કે કોઈ પણ એમ તમારે કોઈને જમાડવા હોય તો એવી રીતે પણ તમે અહીંયા લખાવી શકો છો. થઈ ગયા છીએ અને હવે અમે જઈએ છીએ ભોજન આપવા માટે. તો ચાલો જઈએ બધા ભોજન આપવા માટે.
રામે દીધો છે રૂડો રોટલો, કોઈને ખવડાવીને ખા. રામે દીધો છે રૂડો રોટલો, દીધો છે રૂડો રોટલો, એ કોઈને ખવડાવીને ખા, દઈને રાજી થા.
રામે
રામે દીધો છે રૂડો રોટલો.